ધાનેરા તાલુકા સંઘના ગોડાઉનમાં મગફળી વેચવા ટ્રેક્ટરની લાઈન અને ખેડૂતો તાલુકા સંઘના ગોડાઉન બહાર લાઈન લગાવી રહ્યા છે. વાતાવરણમાં પલટાને કારણે ખેડૂતો મગફળી વેચવા ઉતાવળ કરી રહ્યા છે અને આખો એ ઘટનાક્રમ તમે ટીવી સ્ક્રીન ઉપર જોઈ શકો છો કે ટ્રેક્ટરની કેટલી મોટી લાઈન લાગી છે કેન્દ્રની બહાર. ધાનેરા તાલુકા સંઘના ગોડાઉનની બહારના અમે આપને ટીવી સ્ક્રીન ઉપર દ્રશ્યો બતાવી રહ્યા છીએ, જ્યાં વાતાવરણમાં પલટાને કારણે મગફળી વેચવા માટે કેન્દ્ર પર ખેડૂતો પહોંચી રહ્યા છે અને ટ્રેક્ટરની લાંબી લાઈન લાગી ગઈ છે. આજ મુદ્દે સંવાદદાતા રોહિત ઠાકોર ફોન લાઈન પર. રોહિત, ધાનેરા તાલુકા સંઘના ગોડાઉનમાં આ બહારના દ્રશ્યો, જ્યાં મગફળી વેચવા ટ્રેક્ટરની લાંબી લાઈન. રોહિત.
જી અંકુર, ચોક્કસથી વાત કરવામાં આવે તો અત્યારે બનાસકાંઠા જિલ્લાના મોટાભાગના માર્કેટ યાર્ડમાં સરકાર દ્વારા ટેકાના ભાવે મગફળી ખરીદી ચાલી રહી છે ને જેને લઈ જે તમામ તાલુકાના ખેડૂતો છે અત્યારે માર્કેટ યાર્ડ સુધી પહોંચી રહ્યા છે. ત્યારે આજે વહેલી સવારથી જ ખેડૂતો જે હતા તે ધાનેરા માર્કેટ યાર્ડ પાસે પહોંચ્યા હતા. મોટી સંખ્યામાં પોતાની જે મગફળી હતી તે લઈને ટેકાના ભાવે સરકારે જે જાહેરાત કરી છે તેને લઈ હાલમાં માર્કેટ યાર્ડ સુધી પહોંચી રહ્યા છે. ત્યારે આ જે દ્રશ્યમાં જોઈ શકો છો કે મોટી કતારો હાલમાં રોડ પર લાગી છે ને જેને લઈ હાલમાં જે ખેડૂતો મગફળી લઈને આવી રહ્યા છે. એક તરફ વરસાદી માહોલ છે અને બીજી તરફ આ રીતે ખેડૂતો લાંબી કતારોમાં ઉભા રહીને પણ મગફળી વેચવા માટે મજબૂર બન્યા છે. જી અંકુર.
જી બિલકુલ રોહિત, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર.